નમસ્કાર. આપણે આજે ગણિત શીખવાની અને શીખવવાની જે પ્રક્રિયા છે એના ઊંડાણમાં ઉતરી રહ્યા છીએ. ખાસ કરીને અ, ગાણિતિક ખ્યાલોનો વિકાસ કેવી રીતે થાય છે એની વાત કરીશું.
હા, આપણી પાસે જે સ્ત્રોત છે એ મુખ્યત્વે ગાણિતિક અધ્યયન સિદ્ધાંતો અને અગત્યનું એ કે વર્ગખંડમાં ભાષાની શું ભૂમિકા છે એના પર કેન્દ્રિત છે.
બરાબર. આપણો હેતુ ખાલી સિદ્ધાંતો ગણાવવાનો નથી, પણ જે મનોવૈજ્ઞાનિકો છે, જીન પિયાઝે, જેરોમ બ્રુનર, ડેવિડ આસુબેલ, એમણે જે સમજ આપી છે એને ખરેખર ઊંડાણપૂર્વક સમજવાનો છે.
હમ.
આપણે દરેક સિદ્ધાંત, એની વ્યાખ્યા, ઉદાહરણો અને ખાસ તો એમની વચ્ચે જે નાના નાના તફાવતો છે એના પર ધ્યાન આપીશું, જેથી એક સ્પષ્ટ ચિત્ર ઊભું થાય.
ચોક્કસ. જે સમજણ માટે પણ જરૂરી છે અને કદાચ કોઈ પરીક્ષાની તૈયારી માટે પણ.
બરાબર. શરૂઆત કરીએ અધ્યયન એટલે શું એનાથી. સ્ત્રોત કહે છે કે આ ખાલી માહિતી મેળવવી નથી.
ના, બિલકુલ નહીં.
આ તો એક જટિલ અને સતત ચાલતી પ્રક્રિયા છે, જેમાં ગાણિતિક અર્થ સમજવો, જ્ઞાન મેળવવું, વિચારવાની રીત વિકસાવવી, પછી પેલું વર્તનમાં ફેરફાર, મહાવરા, નિરીક્ષણ, અનુકરણથી.
હા, અનુકૂલન પણ.
હા, અનુકૂલન, પ્રેરણા, અનુભવો, વલણો, ધ્યેયો, બધું જ આવી ગયું.
બરાબર કહ્યું. આ સિદ્ધાંતો ખાલી થિયરી નથી, પણ વર્ગખંડમાં ગણિતને જીવંત અને અર્થપૂર્ણ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે.
હમ.
એ સમજાવે છે કે વિદ્યાર્થીનું મગજ કઈ રીતે કામ કરે છે અને આપણે એ પ્રક્રિયાને કઈ રીતે એમ કે મદદ કરી શકીએ.
તો ચાલો શરૂઆત કરીએ જીન પિયાજેથી. જ્ઞાનાત્મક વિકાસના ક્ષેત્રમાં એમનું મોટું નામ છે. પિયાજેએ જ્ઞાનને મૂળભૂત રીતે બે સ્વરૂપમાં જોયું. કયા છે એ બે સ્વરૂપો અને ગણિત માટે કેમ મહત્વના છે?
હા, પિયાજીનું કામ ખરેખર પાયાનું છે. એમણે કહ્યું કે જ્ઞાન એટલે ખાલી હકીકતોનો સંગ્રહ નથી.
પહેલું સ્વરૂપ છે ક્રિયાત્મક જ્ઞાન.
Operative knowledge.
ક્રિયાત્મક જ્ઞાન.
હા, આનો સીધો અર્થ છે કોઈ ક્રિયા કેવી રીતે કરવી એનું જ્ઞાન, પ્રોસેસનું નોલેજ.
અચ્છા.
ગણિતમાં આ એ સમજ છે જે આપણને પ્રોબ્લેમ સોલ્વ કરવા, ગણતરી કરવા કે કંઈક રચના કરવા માટે સક્ષમ બનાવે છે. આ જાણવા કરતાં કરવા પર વધુ ભાર મૂકે છે.
એટલે આ એ જ્ઞાન થયું જે વિદ્યાર્થીને ગણિતના સાધનો વાપરતા શીખવે એમ.
બરાબર.
સ્ત્રોતોમાં આના કયા ઉદાહરણો છે જેનાથી આ વધુ સ્પષ્ટ થાય?
હા, અને આ ઉદાહરણો સમજવા ખૂબ જરૂરી છે, કારણ કે પરીક્ષામાં આવા જ પ્રશ્નો પૂછાઈ શકે. જેમ કે ગણિતની ચાર પાયાની ક્રિયાઓ, સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, એને કરવાની ક્ષમતા.
હા.
ખાલી નિયમ જાણવો એમ નહીં.
પછી કોઈ સમીકરણનો ઉકેલ મેળવવાની પદ્ધતિ જાણવી, લસાઅ કે ગુસાઅ શોધવાની રીત આવડવી, કે પછી પેલું પરિકર અને માપપટ્ટીથી ધારો કે પિસ્તાલીસ ડિગ્રીનો ખૂણો દોરવો.
હમ હમ
આ બધામાં કેવી રીતે કરવું એ મુખ્ય છે.
બરાબર, સ્પષ્ટ થયું. તો ક્રિયાત્મક જ્ઞાન કેવી રીતે ઉપર છે. હવે બીજું સ્વરૂપ કયું કયું પિયાજે?
બીજું છે હકીકતલક્ષી જ્ઞાન.
ફિગરેટિવ નોલેજ.
હકીકતલક્ષી, હા. આ જ્ઞાન શું છે એના પર કેન્દ્રિત છે, એટલે કે તથ્યો, વ્યાખ્યાઓ, સંકેતો, સ્થિર સ્થિતિઓનું જ્ઞાન. આમાં પ્રક્રિયા ઓછી ને માહિતી વધુ છે, જે આપણે સામાન્ય રીતે યાદ રાખીએ છીએ.
એટલે આ ગણિતના જે બેઝિક ફેક્ટ્સ અને સિમ્બલ્સ છે એ સમજવા માટે જરૂરી થયું.
બરાબર.
આના ઉદાહરણો કેવા હોઈ શકે?
આના ઉદાહરણો પણ બહુ સીધા અને અગત્યના છે. જેમ કે એ જાણવું કે બે અંકની મોટામાં મોટી સંખ્યા નવ્વાણું છે, આ એક ફેક્ટ છે.
હમ
ત્રિકોણને ત્રણ ખૂણા હોય છે, આ એની લાક્ષણિકતાનું જ્ઞાન. નેવું અંશથી મોટા ખૂણાને ગુરુકોણ કહેવાય, આ વ્યાખ્યા થઈ.
હા.
ગણિતના ચિહ્નો પ્લસ, માઇનસ, ગુણાકાર, ભાગાકાર ને ઓળખવા, એનો અર્થ જાણવો, ભૂમિતિમાં બિંદુ શું છે, રેખા શું છે, એની સમજ. આ બધું હકીકતલક્ષી જ્ઞાન છે.
એટલે ગણિત સમજવા માટે આ બંને, ક્રિયાત્મક અને હકીકતલક્ષી, જરૂરી છે.
ચોક્કસ, એકબીજાના પૂરક છે.
પિયાજેનું કામ ખાલી જ્ઞાનના પ્રકારો પૂરતું નહોતું. એમણે બાળકોના બોધાત્મક વિકાસના તબક્કા પણ આપ્યા છે. આપણે શાળાકીય વર્ષો સાથે જે જોડાયેલો તબક્કો છે એના પર ધ્યાન આપીએ.
હા, એ બહુ મહત્વનું છે. પિયાજેના ચાર મુખ્ય તબક્કા છે. એમાંથી ત્રીજો મૂર્ત માનસિક ક્રિયાઓનો તબક્કો, concrete operational stage.
Concrete operational stage.
હા, આ આશરે સાતથી અગિયાર વર્ષના ગાળામાં આવે, પ્રાથમિક શાળાના બાળકો. આની મુખ્ય વાત એ છે કે બાળકો મૂર્ત વસ્તુઓ, જેને જોઈ શકાય, સ્પર્શી શકાય, એના વિશે તાર્કિક રીતે વિચારવાનું શરૂ કરે છે.
અચ્છા, એટલે લોજિક ડેવલપ થાય છે, પણ એ કોન્ક્રીટ વસ્તુઓ સાથે જોડાયેલું રહે છે.
બરાબર. હજુ એબ્સ્ટ્રેક્ટ વિચારો સમજવામાં તકલીફ પડે, પણ જે સામે છે એના પર તર્ક લગાવી શકે.
તો આ સાતથી અગિયાર વર્ષના ગાળામાં કઈ કઈ નવી માનસિક ક્ષમતાઓ વિકસે છે? સ્ત્રોતો શું કહે છે આ વિશે?
આ તબક્કે ઘણી અગત્યની ક્ષમતાઓ આવે છે, જે ગણિત માટે પાયો નાખે છે. પહેલું છે વર્ગીકરણ, ક્લાસિફિકેશન.
વર્ગીકરણ.
હા, બાળકો વસ્તુઓને એક કરતાં વધુ લક્ષણના આધારે ગ્રુપમાં ગોઠવી શકે. જેમ કે સ્ત્રોતમાં ઉદાહરણ છે ને, જુદા જુદા રંગની લખોટીઓને રંગ પ્રમાણે છૂટી પાડવી.
હા.
બીજું છે એક એક સંગતતા, વન ટુ વન કોરસ્પોન્ડન્સ, એટલે બે જૂથના સભ્યો વચ્ચે બરાબર મેચિંગ કરવું. ગણતરી માટે આ બહુ બેઝિક છે, પાંચ છોકરા છે તો પાંચ ખુરશી છે કે નહીં, એવું.
હમ બરાબર.
ત્રીજું, અને આ બહુ મોટી સિદ્ધિ છે, સાતત્યનો ખ્યાલ, કોન્ઝર્વેશન, કન્ટિન્યુટી. બાળક સમજે છે કે વસ્તુનો આકાર બદલાય પણ જથ્થો ન બદલાય. પેલું પાણીનો પ્રયોગ છે ને, પહોળા ગ્લાસમાંથી ઊંચા ગ્લાસમાં રેડો તો એ પાણી એટલું જ રહે.
હા, સમજાયું.
ગણિતમાં આ ક્રમિકતા સમજવામાં પણ મદદ કરે. જેમ કે સાદા સરવાળા આવડે પછી જ વદ્દીવાળા શીખી શકાય, કારણ કે એ આગલા જ્ઞાન પર બનેલું છે.
બરાબર, કન્ટિન્યુઇટી.
અને ચોથું છે વિકેન્દ્રીકરણ.
વિકેન્દ્રીકરણ.
હા, એટલે કોઈ વસ્તુના એક જ પાસા પર ફોકસ કરવાને બદલે એક સાથે ઘણા પાસાઓ ધ્યાનમાં લેવાની ક્ષમતા. સ્ત્રોતનું ઉદાહરણ સરસ છે. હાથમાં રમકડું હોય તો એનો રંગ, આકાર, કદ, મજબૂતાઈ બધું એકસાથે વિચારી શકે.
ઓહ, એટલે મલ્ટિપલ એસ્પેક્ટ્સ પર ધ્યાન આપવું.
બરાબર. ગણિતના કોયડા ઉકેલવા માટે આ બહુ જ જરૂરી છે, જ્યાં જુદા જુદા ભાગો અને એમના સંબંધો એક સાથે સમજવા પડે.
આ ક્ષમતાનો વિકાસ ખરેખર ગણિત જેવા તાર્કિક વિષય માટે કેટલો પાયાનો છે એ સમજાયું. પિયાજે પછી હવે આપણે જેરોમ બ્રુનર તરફ જઈએ. બ્રુનરે શીખવાની પ્રક્રિયામાં વપરાતી સામગ્રી, જે મટીરિયલ્સ છે, એના પર ઘણું કામ કર્યું છે.
હા, જો પિયાજે બાળકના આંતરિક વિકાસ પર ભાર મૂક્યો, તો બ્રુનરે શીખવાની પ્રક્રિયાને બહારથી કેવી રીતે વધુ અસરકારક બનાવી શકાય એના પર. એમણે ખાસ કરીને ગણિત જેવા વિષયો માટે ત્રણ સ્તરનો અભિગમ આપ્યો.
ત્રણ સ્તર?
હા, અને એક ક્રમિક છે, એક પછી એક. એક, પહેલું સ્તર મૂર્ત સામગ્રી, એને એક્ટિવ કોન્ક્રીટ સ્ટેજ. અહીં શીખવાની શરૂઆત પ્રત્યક્ષ અનુભવથી થાય. બાળક વસ્તુઓને હાથમાં લે, એની સાથે રમે, ગોઠવે અને શીખે. આ કરીને શીખવાનો તબક્કો છે.
હા, એટલે હેન્ડ્સ ઓન લર્નિંગ.
બરાબર. સ્ત્રોત પણ કહે છે કે નવા ખ્યાલો માટે ખાસ કરીને નાના બાળકો સાથે બને ત્યાં સુધી મૂર્ત વસ્તુઓ વાપરવી જ. ઉદાહરણ તરીકે મણકા, મણકા ઘોડી, અપૂર્ણાંકના કાર્ડ્સ, સ્થાનક કિંમત બોર્ડ, આ બધા કોન્ક્રીટ મટીરિયલ્સ છે.
હમ
આ યાદ રાખવા જેવા ઉદાહરણો છે.
બીજું સ્તર છે અર્ધમૂર્ત સામગ્રી, આઇકોનિક પિક્ટોરિયલ સ્ટેજ.
આઇકોનિક.
હા.
જ્યારે બાળક મૂર્ત અનુભવથી થોડું આગળ વધે ત્યારે વસ્તુઓના ચિત્રો, આકૃતિઓ કે બીજા વિઝ્યુઅલ્સનો ઉપયોગ થાય. અહીં અસલ વસ્તુ નથી, પણ એનું ચિત્ર છે.
એટલે પુસ્તકોમાં આવતા ચિત્રો, વિડિયો, સ્લાઇડ્સ વગેરે.
હા, બરાબર. આ મૂર્ત અને અમૂર્ત વચ્ચેનો બ્રિજ છે.
અને ત્રીજું સ્તર?
ત્રીજું અને અંતિમ, અમૂર્ત સામગ્રી, symbolic abstract stage.
Symbolic abstract.
હા, અહીં બાળક સંકેતો, પ્રતીકો, ભાષા અને ગાણિતિક સૂત્રોથી શીખવા સક્ષમ બને છે. હવે એને કોન્સેપ્ટ સમજવા મૂર્ત વસ્તુ કે ચિત્રની જરૂર નથી. આમાં અંકો, વેરિયેબલ્સ, ગાણિતિક ચિહ્નો, પ્લસ, માઇનસ, ઇન્ટુ, ડિવાઇડ, સૂત્રો, શબ્દોમાં લખેલા પ્રોબ્લેમ્સ બધું આવે.
એટલે પાઠ્યપુસ્તકો મોટે ભાગે આ સ્તરે કામ કરે છે.
હા, સંદર્ભ સાહિત્ય પણ.
એટલે બ્રુનરનો ક્રમ સ્પષ્ટ છે: મૂર્ત અનુભવ, પછી ચિત્રાત્મક રજૂઆત અને છેલ્લે અમૂર્ત સંકેતો.
સમજવા માટે આ ક્રમ મહત્વનો છે.
બિલકુલ.
હવે આપણે ત્રીજા મહત્વના વિચારક ડેવિડ આસુબેલની વાત કરીએ.
હમ
એમણે અધ્યયન કઈ રીતે થાય છે એના પ્રકારો પાડ્યા છે, જે કદાચ શીખવવાની મેથડ પસંદ કરવામાં ઉપયોગી થાય.
હા, આસુબેલે અધ્યયનને બે મુખ્ય ડાયમેન્શનથી જોયું. એક, માહિતી વિદ્યાર્થીને કેવી રીતે અપાય છે, રેડીમેડ, ગ્રહણશીલ, કે પછી જાતે શોધવાની, શોધ.
હમ
અને બીજું, વિદ્યાર્થી એ માહિતીને પોતાના જૂના જ્ઞાન સાથે કેવી રીતે જોડે છે, અર્થપૂર્ણ રીતે કે ખાલી ગોખીને.
અચ્છા.
આના આધારે ચાર મુખ્ય પ્રકારો બને છે. એક, ગ્રહણશીલ અધ્યયન, રિસેપ્શન લર્નિંગ. આમાં ટીચર માહિતી કે જ્ઞાન સીધું જ તૈયાર સ્વરૂપમાં વિદ્યાર્થીને આપે છે. વિદ્યાર્થીએ બસ એને ગ્રહણ કરવાનું.
એટલે લેક્ચર મેથડ જેવું?
હા, ઉત્તમ ઉદાહરણ. શિક્ષક કહે, ત્રિકોણને ત્રણ ખૂણા હોય.
બસ. આમાં વિદ્યાર્થી બહુ સક્રિય નથી હોતો. ઓકે.
શોધ અધ્યયન, ડિસ્કવરી લર્નિંગ. આ એનાથી ઉલટું. અહીં વિદ્યાર્થીએ જાતે જ તપાસ કરીને, પ્રયોગ કરીને, કોયડા ઉકેલીને નિયમો કે સિદ્ધાંતો શોધવાના હોય છે.
એટલે આ વધુ એક્ટિવ છે.
હા, ઘણું વધારે. અને આમાં બ્રુનરના પેલા મૂર્ત અને અર્ધમૂર્ત સ્તરનો ઉપયોગ વધુ થાય. જેમ કે કેલેન્ડર વાપરીને એકી બેકી સંખ્યાની પેટર્ન શોધવી.
હા, સ્ત્રોતમાં ઉદાહરણ છે.
કે પછી એકથી સોમાં અવિભાજ્ય સંખ્યાઓ જાતે જ શોધવી. શિક્ષક અહીં ગાઈડ કરે, જવાબ ન આપે.
બરાબર.
ત્રણ, અર્થપૂર્ણ અધ્યયન, મિનિંગફુલ લર્નિંગ. આસુબેલ માટે આ સૌથી અગત્યનો પ્રકાર છે.
Meaningful learning.
હા, આ ત્યારે જ થાય જ્યારે વિદ્યાર્થી નવી માહિતીને પોતાના મગજમાં જે પહેલેથી જ જ્ઞાન છે એની સાથે સભાનપણે અને લોજિકલી જોડે.
એટલે કનેક્શન બનાવે.
બરાબર. નવી માહિતી છૂટી છવાઈ ન રહે, પણ જૂના જ્ઞાનના નેટવર્કનો ભાગ બની જાય. આના માટે બે શરત છે. વિદ્યાર્થી તૈયાર હોવો જોઈએ અને વિષય વસ્તુ પોતે તાર્કિક રીતે રજૂ થવું જોઈએ.
હમ
ઉદાહરણ તરીકે, જો કોઈને ખૂણાના પ્રકાર ખબર હોય તો ત્રિકોણના ખૂણા આધારિત પ્રકાર સમજવા સહેલા પડે, કારણ કે એ લિંક કરી શકે છે.
સાચી વાત. સાદા અપૂર્ણાંક આવડે તો દશાંશ અપૂર્ણાંક સહેલા લાગે.
બરાબર. અને છેલ્લું, ચાર, ગોખણિયું અધ્યયન.
રોટ લર્નિંગ. આ તો આપણે બધા જાણીએ છીએ.
હા, આમાં વિદ્યાર્થી સમજ્યા વગર બસ શબ્દે શબ્દ યાદ રાખવાનો પ્રયત્ન કરે. નવી માહિતી જૂના જ્ઞાન સાથે જોડાયા જ નહીં. આસુબેલ કહે છે કે આના પર ઓછામાં ઓછો ભાર આપવો.
ઉદાહરણ તરીકે?
ગણિતના સૂત્રો કેમ આવ્યા એ સમજ્યા વગર ગોખી નાખવા. ઘડિયાની રચના સમજ્યા વગર ખાલી ક્રમ યાદ રાખવો.
ત્રિકોણના પ્રકારના નામ ગોખી લેવા, પણ શા માટે એ પ્રકાર પડ્યા એ ન જાણવું.
અહીં અર્થપૂર્ણ અને ગોખણિયા અધ્યયન વચ્ચેનો જે ભેદ છે એ સમજવો બહુ જ જરૂરી લાગે છે, ખાસ કરીને ગણિતમાં.
બિલકુલ. આ તફાવત એમ કે પરીક્ષા માટે તો ઠીક, પણ સાચી કેળવણી માટે ખૂબ મહત્વનો છે. જુઓ, અર્થપૂર્ણ રીતે શીખેલું જ્ઞાન લાંબુ ટકે.
હા.
એને નવી પરિસ્થિતિમાં વાપરી શકાય, એનાથી વધુ ઊંડી સમજણ આવે, ક્રિએટિવિટી વધે.
જ્યારે ગોખેલું.
ગોખેલું જ્ઞાન છીછરું હોય, ઝડપથી ભૂલી જાય અને જરા જુદા સંદર્ભમાં પૂછો તો વિદ્યાર્થી અટવાઈ જાય. એ માહિતી અને સમજણ વચ્ચે ગેપ ઊભો કરે છે.
હમ.
જ્યારે અર્થપૂર્ણ અધ્યયન એ ગેપ પૂરે છે.
આ સિદ્ધાંતો Piaget, Bruner, Ausubel આ બધા મળીને ગણિત કેવી રીતે શીખવવું જોઈએ એની એક સરસ રૂપરેખા આપે છે. પણ આ બધું ક્લાસરૂમમાં પ્રેક્ટિકલી કેવી રીતે ઉતરે? અહીં ભાષાનો રોલ આવે છે, ખરું ને?
ચોક્કસ. અને આ બહુ જ પ્રેક્ટિકલ મુદ્દો છે. સ્ત્રોત પણ કહે છે કે ઘણીવાર ગણિત અઘરું લાગે છે, એનું કારણ એની ભાષા હોય છે.
હા.
ગણિત ખાલી આંકડા નથી, એ વિચારોની ભાષા છે. એમાં ઘણા અમૂર્ત ખ્યાલો છે, પારિભાષિક શબ્દો છે જેનો ચોક્કસ અર્થ છે, લાંબી પ્રક્રિયાઓ છે, સંકેતો છે.
હમ કોયડા ઉકેલવામાં પણ ભાષા સમજવી પડે.
બરાબર. આ બધું વિદ્યાર્થી સુધી પહોંચાડવાનું માધ્યમ તો ભાષા જ છે.
હમ.
હવે જો ટીચરની ભાષા જ અઘરી હોય કે સ્પષ્ટ ન હોય તો કોન્સેપ્ટ ગમે તેટલો સહેલો હોય, વિદ્યાર્થી સુધી પહોંચે નહીં.
તો ક્લાસરૂમમાં અસરકારક કમ્યુનિકેશન થાય એના માટે કયા ફેક્ટર્સ જવાબદાર છે? સ્ત્રોત શું કહે છે?
ઘણા પરિબળો છે. સ્ત્રોત એને ચાર ભાગમાં વહેંચે છે. એક, શિક્ષક સંબંધિત. ટીચરની પોતાની વાતચીત કરવાની આવડત, ભાષા પર પ્રભુત્વ, ઉચ્ચાર, અવાજ અને પેલું શૈક્ષણિક સાધન વાપરવાનું કૌશલ્ય.
હા, પેલું બ્રુનરવાળો.
હા. બે, વિદ્યાર્થી સંબંધિત. વિદ્યાર્થીનું પૂર્વજ્ઞાન, રસરુચિ, વલણ, તત્પરતા અને ખાસ તો શિક્ષકની ભાષા સમજવાની એની ક્ષમતા.
હમ.
ત્રણ, વર્ગખંડ સંબંધિત. ક્લાસનું વાતાવરણ કેવું છે, ઇન્ક્લુઝિવ છે, સ્ટુડન્ટ્સની સંખ્યા કેટલી છે, આજુબાજુ ઘૂંઘાટ કેટલો છે.
આ બધું અસર કરે.
ચોક્કસ. ચાર, માધ્યમ સંબંધિત. ટીચર કયું મીડિયમ વાપરે છે? ખાલી બોલીને શ્રાવ્ય, બોર્ડ કે ચાર્ટ દ્રશ્ય, કે પ્રોજેક્ટર વિડિયો દ્રશ્ય શ્રાવ્ય.
એટલે આ બધા પરિબળોનું યોગ્ય બેલેન્સ જરૂરી છે. શિક્ષકે શું કરવું જોઈએ આ બધાને ધ્યાનમાં રાખીને?
મુખ્ય વાત એ છે કે જે પોઝિટિવ અસર કરે છે એ પરિબળોનો વધુ ઉપયોગ કરવો અને જે નેગેટિવ અસર કરે છે એને ઘટાડવાનો પ્રયત્ન કરવો. જેમ કે સરળ ભાષા વાપરવી, વિદ્યાર્થીનું પૂર્વ જ્ઞાન જાણવું, રસ પડે એમ ભણાવવું, યોગ્ય સાધનો વાપરવા.
હા.
પણ આ બધામાં સ્ત્રોત એક બહુ જ અગત્યનું વાક્ય કહે છે, ગણિતનો શિક્ષક પ્રથમ ભાષાનો શિક્ષક છે.
આ બહુ મહત્વનું છે.
હા, આનો અર્થ એ નથી કે વ્યાકરણ ભણાવવું, પણ ગણિતના કોન્સેપ્ટની સ્પષ્ટતા માટે ભાષાની સ્પષ્ટતા જરૂરી છે. સરળ શબ્દો, સ્પષ્ટ વાક્યો, જરૂર પડે તો રિપીટ કરવું, આ બધું ભાષાનો જે અવરોધ છે એને દૂર કરે.
એટલે ગણિતની જે અઘરી બાબતો છે એને સમજાવવા માટે ભાષા એક પુલ જેવું કામ કરે છે અને એ પુલ મજબૂત અને સરળ હોવો જોઈએ.
બરાબર. તો વિદ્યાર્થીઓ પેલે પાર, એટલે કે ગણિતની દુનિયામાં વધુ આત્મવિશ્વાસથી જઈ શકે.
તો આજની આ ચર્ચામાં આપણે ગાણિતિક ખ્યાલોના વિકાસને લગતા કેટલાક મુખ્ય સિદ્ધાંતો જોયા. પિયાજેના જ્ઞાનના પ્રકારો અને વિકાસના તબક્કા, બ્રુનરનો મૂર્તથી અમૂર્તનો ક્રમ અને આસુબેલના અધ્યયનના પ્રકારો, ખાસ કરીને અર્થપૂર્ણ અધ્યયનનું મહત્વ.
હમ
અને સાથે એ પણ સમજ્યા કે આ બધું ક્લાસરૂમમાં ઉતારવા માટે સ્પષ્ટ અને સરળ ભાષા કેટલી જરૂરી છે.
બરાબર. અને આ બધી વાતના અંતે એક વિચારવા જેવો મુદ્દો કદાચ આપણા શ્રોતાઓ માટે છોડી શકાય. આપણે આ ત્રણેય પિયાજે, બ્રુનર, આસુબેલના સિદ્ધાંતો અલગ અલગ સમજ્યા.
હા.
પણ ક્લાસરૂમમાં એક સારો શિક્ષક આ ત્રણેયનો સમન્વય કેવી રીતે કરી શકે? શું એવું શક્ય છે કે એક જ પાઠમાં બાળકની ઉંમર, પિયાજે ધ્યાનમાં રાખીને મૂર્ત, અર્ધમૂર્ત, અમૂર્ત સામગ્રીનો ક્રમ જાળવીને અને નવા જ્ઞાનને જૂના સાથે જોડીને અર્થપૂર્ણ અધ્યયન આસુબેલ કરાવી શકાય?
અને એ પણ સ્પષ્ટ ભાષા દ્વારા.
હા, બરાબર. આવા ઇન્ટિગ્રેટેડ એપ્રોચના પડકારો શું હોઈ શકે અને ફાયદા શું? આના પર વિચાર કરવાથી કદાચ ગણિત શિક્ષણને વધુ અસરકારક બનાવવાની નવી દિશાઓ મળી શકે.